સમગ્ર સૌરાષ્ટ્ર પંથકમાંના ખેડૂતો અને ગરીબ લોકોના ઉત્કર્ષ માટે આજીવન સેવાનો ભેખધારી એવા ચીર સ્મરણીય લોકનેતા અને પૂર્વ શાસન સેવા વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે શહેરની સેવાકીય સંસ્થા સિટી કાઉન્સિલ ઓફ જેતપુર તથા જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન દ્વારા તેમજ સિનર્જી હોસ્પિટલ રાજકોટના સહયોગથી બપોરે કલાક સુધી લેવવા પટેલ સમાજ ધોરાજી રોડ જેતપુર મુકામે રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રીશ્રી અને વર્તમાન ધારાસભ્ય જયેશભાઈ રાદડીયા શુભ હસ્તે મેગા સર્વ રોગ નિદાન કેમ્પનો

નિષ્ણાંત ડોક્ટર તરીકે સેવા આપશે જ્યારે ડોક્ટર જીશન વાઘેલા દ્વારા જરૂરિયાતવાળા દર્દીને એક્સરે અને સોનોગ્રાફી કરી આપવામાં આવશે તદ ઉપરાંત ડોક્ટર ભાવેશભાઈ સોલંકી આંખના સર્જન દ્વારા આંખના વિવિધ રોગોના નિદાન કરી આપશે તેમજ ગોડલની ખ્યાતનામ આંખની હોસ્પિટલ શ્રીમતી શારદા જહાકિયા હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે મૂલ્યે ઓપરેશન કરી આપવામાં આવશે તથા ખુશી ઓપ્ટિકલ દ્વારા આંખના નંબર તપાસને જરૂરિયાત લોકોને વિના મૂલ્યે ચશ્મા આપવામાં આવશે સદર મેગા સર્વ રોગ નિદાન કેમ્પમાં બીપી ડાયાબિટીસ એસપીઓ ટુ ઇસીજી બીએમઆઈ જેવા રિપોર્ટ વિના મૂલ્યે કરી આપવામાં આવેલ તેમજ દરેક દર્દીઓને જરૂરી દવાઓ પર નિઃશુલ્ક આપવામાં આવશે આવા લોકસેવાના ઉમદા કાર્યોથી ગોવા વિઠલભાઈ રાદરિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે સ્થળ જે સમગ્ર પંથકના જનજનમાં એવા મહાન આત્માને શ્રદ્ધાંજલિ આપવાનો સૌનો સહિયારો નમ્ર પ્રયાસ કરવામાં આવેલ અને જેતપુર પંથકમાં સેવકી કાર્યો કરતી દરેક સંસ્થાને હર હંમેશા સદાય તત્પર એવા લોકલાડીલા ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદરિયાનું માર્ગદર્શન અને હું હંમેશા પ્રાપ્ત થાય તેવી લાગણી છે તે આયોજકોએ વ્યક્ત કરી હતી

આજે મેગા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ કેમ્પની અંદર જે મધ્યમ દર્દીઓ છે જે ગરીબ દર્દીઓ છે એને લાભ મળે અને વિઠલભાઈને સાચી સજા રૂપિયા એપી કહેવાય એ પ્રમાણે અમે કાર્ય આજે આ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કર્યું છે આ સર્વરોગ નિદાન કેમ્પની અંદર ચશ્માના ઓપરેશન પણ આંખના ઓપરેશન કરી દેવાના છે ચશ્મા ફ્રી દેવાના છે જે ગોંડલ જાતકીય હોસ્પિટલ છે એનો સ્ટાફ આવ્યો છે સિનર્જીનો સ્ટાફ છે એને બતાવવાનું કાંઈ થાય કદાચ સિનર્જીમાં જવાનું થાય તો પણ ત્યાં એ બોલાવશે પછી અહીંયા જે આપણે આજે વાઘેલા કરીને એક ડૉક્ટર જે એક્સરેનું કર્યું છે દવાખાનું કાલે એ પણ આજે અહીંયા છે અને એ પોતે જેને જરૂરિયાત એક્સરે કરવાનું હશે એને એક્સરે પણ ફ્રીમાં કરી આપશે આવતા દિવસોમાં તો આવા સેવાકીય કાર્યો કરી રહ્યા છે અને માર્કેટિંગ યર જેતપુરમાં બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન જબરજસ્ત છે તો વિઠ્ઠલભાઈની પાછમ પુણ્યતિથિ નિમિત્તે મારા ખાસ મિત્ર હતા અને આજે એને ભૂલાતા નથી વિઠ્ઠલભાઈ રાદડિયા પાંચ પાંચ વર્ષ થઈ ગયા તો લોકોના દિલમાંથી જાતા નથી ત્યારે આજે તમે જોઈ શકો છો કે આટલા બધા દર્દી આના ઉમટી પીડા છે ત્યારે વિઠ્ઠલભાઈને સાચી શ્રદ્ધાંજલિ અમે આપીએ છીએ